આજના સૌથી મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ એક્સ પર સૌથી વધુ ફોલોઅર ધરાવતા ટોચના પાંચ લોકોની યાદીમાં જોડાયા છે. પીએમ મોદીએ આ મામલે જસ્ટિન બીબર અને રિહાન્ના જેવી વિશ્વ હસ્તીઓને પણ પાછળ છોડી દીધા છે. 109 મિલિયન ફોલોઅર્સ સાથે પીએમ મોદી હવે એક્સ પર વિશ્વના ચોથા સૌથી વધુ ફોલોઅર ધરાવતા વ્યક્તિ. સ્ટેટિસ્ટિક્સના ડેટા અનુસાર આશરે 109 મિલિયન ફોલોઅર્સ સાથે પીએમ મોદી હવે એક્સ પર વિશ્વના ચોથા સૌથી વધુ ફોલોઅર ધરાવતા વ્યક્તિ બન્યા છે. તેમના પછી પોપ સ્ટાર જસ્ટિન બીબર આવે છે, જેમના આશરે 108 મિલિયન ફોલોઅર છે. પીએમ મોદી હવે ફક્ત ત્રણ લોકોથી પાછળ છે. પીએમ મોદી હવે ફક્ત ત્રણ લોકોથી પાછળ છે, જેમાં એક્સના અબજોપતિ માલિક એલોન મસ્ક, ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ બરાક ઓબામા અને પોર્ટુગીઝ ફૂટબોલર ક્રિસ્ટિયાનો રોનાલ્ડોનો સમાવેશ થાય છે. પીએમ મોદી એક્સ પર વિશ્વના સૌથી વધુ ફોલોઅર ધરાવતા નેતા છે, જે હાલમાં પદ પર છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ 10માં એકમાત્ર અન્ય સીમાચિહ્નરૂપ નેતા છે. ટોચ 10ની યાદીમાં ગાયકો ટેલર સ્વિફ્ટ અને કેટી પેરીનો સમાવેશ થાય છે. 2024માં પીએમ મોદીએ તેમના એક્સ એકાઉન્ટ પર 100 મિલિયન ફોલોઅરનો નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યો હતો, જેમાં 3 વર્ષમાં લગભગ 30 મિલિયન ફોલોઅરનો વધારો જોવા મળ્યો. 10 કરોડનો આંકડો પાર કર્યા પછી પીએમ મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં પોતાનો આનંદ વ્યક્ત કરતા કહ્યું કે તેઓ જીવંત માધ્યમ પર હોવાનો આનંદ માણે છે અને ચર્ચાઓ, અંતર્દૃષ્ટિ, લોકોના આશીર્વાદ, રચનાત્મક ટીકા અને ઘણું બધું માણે છે. પીએમ મોદી તેમના એક્સ એકાઉન્ટ પર ખૂબ જ સક્રિય છે, જ્યાં તેઓ સરકારી નીતિઓ અને જાહેર કાર્યક્રમો વિશે પોસ્ટ કરે છે અને જાહેર અને વૈશ્વિક નેતાઓ સાથે પણ વાતચીત કરે છે. ઇન્સ્ટાગ્રામ પર 97 મિલિયનથી વધુ ફોલોઅર. નોંધનીય છે કે પીએમ મોદી સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર 97 મિલિયનથી વધુ ફોલોઅર સાથે સૌથી વધુ ફોલોઅર ધરાવતા રાજકારણી પણ છે. ઓક્ટોબર 2025 સુધીમાં ટોચના આઠ લોકોની યાદી. નંબર 1માં એલોન મસ્ક, નંબર 2માં બરાક ઓબામા, નંબર 3માં ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, નંબર 4માં નરેન્દ્ર મોદી, નંબર 5માં જસ્ટિન બીબર, નંબર 6માં ડોનાલ્ડ ટ્રમ્પ, નંબર 7માં રિહાન્ના, નંબર 8માં કેટી પેરી.